દ્વારકા બાયડ, પાછળ અમદાવાદ વોલ્વો. રાજકોટ અમદાવાદ વોલ્વો પછી સાદી બસ અમદાવાદ માટે. ડેઈલી ઇલેક્ટ્રિક બસ જુનાગઢ માટે બે વાગ્યા પછી હોય જ છે ડેઈલી. ઓ સોમનાથથી પેટલાદ લક્ઝરી કોચ, સૌરાષ્ટ્ર ડિવિઝનની બસ. એ જુનાગઢ માટે ડીસાથી જુનાગઢ, રાજકોટ જસદણ માટે, રાજકોટ જામનગર. કાલે પેક હતી, આજે બી પેક જ છે. બે વાગ્યા વચ્ચેની જામનગરની બસ પેક હોય છે, ફૂલ પેક જઈ રહી છે.